પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા બરડા પંથકના અમુક રસ્તા બનાવવા રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને લઈ મુખ્યમંત્રી દ્વારા 3 જેટલા રસ્તા બનાવવાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે.
રાજ્ય સરકારે હમણાં જે વાડી વિસ્તારના જે ત્રણ રસ્તા હતા એ ત્રણ રસ્તાઓ માનનીય મુખ્યમંત્રીશ્રીના વિભાગમાંથી મંજૂર કરવામાં આવ્યા છે. જેની અંદર આપણે દેગામની અંદર ગાંગડાધારવાળો એ સીમ એરિયા છે, એ ગાંગડાધારથી રીણાવાળા જે રોડ જાય છે નેશનલ હાઈવેને જોડતો ત્યાં સુધીનો અને એ રોડથી ચામુંડા માતાના મંદિર સુધીનો વાડી વિસ્તારનો રસ્તો છે, એ લગભગ 2.75 કિલોમીટર મંજૂર થયો છે ડામર સાથેનો. એ સિવાય મોઢવાડા ગામે જે મોઢવાડા ગામથી ડેડકિયાના બીડ તરફ જે રસ્તો જાય છે એ મંજૂર કર્યો છે ડામર રોડ. એ સિવાય ત્યાં આપણે બખરલાની અંદર છે એ જે મોઢવાડાની ગારી તરીકે જે માર્ગ ઓળખાય છે એ રસ્તો પણ ઘણા વર્ષથી ખૂબ ખરાબ હતો અને ત્યાંના લોકોની પણ ખૂબ બખરલાવાસીઓની માગણી હતી, એટલે એ લગભગ 1.5-2 કિલોમીટર જેટલો, લગભગ એમાં એકાદ કિલોમીટર સીસી રોડ અને બાકીનો ડામર રોડ, એ રીતે આ ત્રણ રસ્તાઓ મંજૂર થયા છે. જેથી આ રસ્તાઓને કારણે વાડી વિસ્તારમાં જે લોકો વસે છે એને ટ્રાન્સપોર્ટેશન ખૂબ ઇઝી પડશે, આવવા જવાનું ખૂબ ઇઝી પડશે. એટલે ત્યાંના લોકોએ માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા એ આ રસ્તા સજેસ્ટ કરેલા હોવાને કારણે અને અર્જુનભાઈની રજૂઆતને કારણે થયેલા હોવાને કારણે સ્થાનિક ગ્રામજનોએ અર્જુનભાઈનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.